હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં. તો આજે આપણે બનાવીશું વરસાદમાં ખાવાની મજા પડી જાય તેવા ગરમા ગરમ બટાકાના ભજીયાની રેસીપી. તો જો તમારા ભજીયા ફૂલેલા અને ઓઇલી બનતા હોય તો તમે આ ટિપ્સ સાથે બટાકાના ભજીયા બનાવશો તો બિલકુલ ઓઇલી નહીં બને અને લાંબો ટાઈમ સુધી ક્રિસ્પી રહેશે અને એકદમ સરસ ફૂલેલા ફૂલેલા તમારા ભજીયા તૈયાર થશે. તો ચાલો એકદમ ઝડપથી ઓછા સમયમાં બની જાય તેવા બટાકાના ભજીયા બનાવવાનું શરૂ કરીએ. રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, તમારા ફેમિલી અને ફ્રેન્ડ્સમાં શેર કરજો અને જો તમને મારી રેસીપી સારી લાગતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટનને પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવશે. તો ચાલો બનાવીએ. તો સૌથી પહેલાં આપણે બેટર બનાવીને તૈયાર કરીશું. તો તેના માટે 1 કપ આપણે બાઉલમાં ચણાનો લોટ ઉમેરીશું. અહીંયા તમારે ચણાના લોટને ચાળીને ત્યાર પછી જ યુઝ કરવાનો છે. તો પહેલાંથી જ મેં ચણાના લોટને ચાળી લીધો હતો. હવે આપણે તેમાં 1/4 કપ એટલે કે 3 મોટી ચમચી જેટલો ચોખાનો લોટ ઉમેરીશું. આ રીતે થોડોક ચોખાનો લોટ ઉમેરવાથી તમારા બટાકાના ભજીયા બિલકુલ પણ ઓઇલી નહીં બને અને લાંબા સમય સુધી ક્રિસ્પી રહેશે. તો 1 કપ ચણાના લોટની સામે તમારે 1/4 કપ જેટલો ચોખાનો લોટ એડ કરવાનો છે. હવે સૌથી પહેલાં તો આપણે બંને લોટને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું અને હવે બંને લોટ મિક્સ થઈ જાય એટલે આપણે પહેલાં અડધા કપ જેટલું પાણી લઈશું અને થોડું થોડું પાણી આપણે એડ કરતા જઈને લોટને સરસ મિક્સ કરી લઈશું. તો અહીંયા તમારે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે બધું પાણી તમારે પહેલાં એકસાથે નથી ઉમેરી દેવાનું. આ રીતે થોડું થોડું પાણી ઉમેરતા જઈને તમારે મીડિયમ થીક બેટર બનાવીને તૈયાર કરવાનું છે. તો અહીંયા બટાકાના ભજીયા માટે તમારે વધારે પડતું પાતળું પણ નહીં અને વધારે પડતું જાડું પણ નહીં, એ જ રીતનું બેટર રાખવાનું છે. જો વધારે પડતું પાતળું હશે તો તમારા ભજીયા છે તે ઓઇલી થશે. તો મીડિયમ થીક તમારે બેટર બનાવીને તૈયાર કરવાનું. તો લગભગ આટલું બેટર બનાવવામાં મારે અડધા કપના ઉપર 2થી 3 ટેબલ સ્પૂન જેટલા પાણીનો યુઝ થયો છે અને અહીંયા બેટર તમે જોઈ શકો છો મેં એકદમ સરસ રીતે મિક્સ કરી લીધું છે. તો આ રીતનું તમારું બેટર હોવું જોઈએ. તમે ચમચીમાંથી કે આ રીતે વિસ્કરની મદદથી ઉપર લઈ જાઓ તો એક ધારી તેની જાડી આ રીતે ધાર થાય એ રીતનું તમારે બેટર રાખવાનું છે. અને હવે આપણે તેમાં મસાલા કરી લઈશું. તો સૌથી પહેલાં આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. તો લગભગ 0.75 ટીસ્પૂન જેટલું મેં મીઠું એડ કરી દીધું છે. અડધી ટીસ્પૂન જેટલો આપણે આ રીતે અજમો હાથેથી ક્રશ કરીને ઉમેરીશું. તો ચણાનો લોટ હોવાથી અજમો આ રીતે આપણે નાખીશું એટલે પાચન કરવામાં એકદમ સરળ રહેશે. અને સાથે 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીશું. હિંગ પણ પાચન અને ગેસ માટે ખૂબ જ ફાયદાકારક છે. 1 ટીસ્પૂન રેડ ચીલી ફ્લેક્સ ઉમેરીશું. જો રેડ ચીલી ફ્લેક્સ ના હોય તો તમે અડધી ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર એડ કરી શકો છો. અને હવે આપણે બટાકાના ભજીયામાં એકદમ સરસ કલર આવે તેના માટે ફક્ત 1 પિંચ જેટલી હળદર અને 2 ટેબલ સ્પૂન જેટલા ધાણા ઉમેરીશું. તો આ રીતે ચીલી ફ્લેક્સ અને ધાણા એડ કરવાથી આપણા બટાકાના ભજીયા ઉપર દેખાવ પણ સરસ આવશે અને તેનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ લાગશે. હવે બધી જ વસ્તુને આપણે એકદમ સરસ રીતે વિસ્કરની મદદથી મિક્સ કરીને 2 મિનિટ માટે આ જ રીતે આપણે બેટરને મિક્સ કરીશું એટલે હલકું લાઇટ કલરનું આપણું બેટર થશે અને બટાકાના ભજીયા આપણા એકદમ સરસ ફૂલીને તૈયાર થશે. તો બેટરને હવે સાઈડ ઉપર રાખીશું. અહીંયા મેં 3 બટાકાને આ રીતે છાલ નીકાળીને પાણીમાં તેને 10 મિનિટ માટે રાખ્યા હતા. આ રીતે પાણીમાં રાખવાથી બટાકા કડક થશે અને તેના લીધે બટાકાના ભજીયા લાંબા સમય સુધી ક્રિસ્પી રહે છે. તો હવે આપણે તેમાંથી ચિપ્સ રેડી કરી લઈશું. તો આ રીતે બટાકાની ચિપ્સ પાડવા માટેનું જે મશીન આવે છે તેનાથી આપણે વધારે જાડી પણ નહીં અને વધારે પાતળી પણ નહીં એ રીતની ચિપ્સ રેડી કરી લઈશું. અને આ રીતે ડાયરેક્ટ પાણીમાં તમારે ચિપ્સને પાડવાની, એટલે બિલકુલ પણ તે કાળી નહીં પડે. તો અહીંયા તમે જોઈ શકો છો, આ રીતે વધારે જાડી પણ નહીં અને વધારે પાતળી પણ નહીં એ રીતની મેં બટાકાની ચિપ્સ તૈયાર કરી લીધી છે. અને બધી ચિપ્સને તમારે આ રીતે પાણીમાં સેપરેટ કરતી જવાની. તો બિલકુલ આ જ રીતે આપણે પહેલાં 2 બટાકાની ચિપ્સ રેડી કરી લઈશું. તો બંને બટાકાની મેં આ રીતે પહેલાં ચિપ્સ રેડી કરી લીધી છે. હવે બધી ચિપ્સને આપણે પાણીમાં સેપરેટ કરીને તેને 2થી 3 વાર સારી રીતે વોશ કરી લઈશું, એટલે બટાકામાં જે કંઈ સ્ટાર્ચ હશે તે બધું જ દૂર થઈ જશે. આ પ્રોસેસ કરવી ખૂબ જ જરૂરી છે. તો જ્યાં સુધી ક્લીન પાણી ના મળે ત્યાં સુધી મેં આ રીતે બધી ચિપ્સને ધોઈને રેડી કરી લીધી છે. હવે આપણે આ રીતે કોઈપણ એક કોટનનું કપડું લઈશું અને જે ચિપ્સને તમારે ફ્રાય કરવાની હોય એટલી ચિપ્સને પહેલાં આપણે આ રીતે કોટનના કપડા ઉપર ગોઠવી દઈશું. તો બટાકાના ભજીયા બનાવવા માટે તમારે બટાકાની ચિપ્સને આ રીતે ડાયરેક્ટ જ બેટરમાં નથી ઉમેરવાની, નહીં તો બટાકાની ચિપ્સમાં પાણી રહેલું હોવાના લીધે તમે ડાયરેક્ટ બેટરમાં ઉમેરશો તો બેટર તમારું પાતળું થતું જશે અને ત્યાર પછી તમે ભજીયા બનાવશો તો તમારા ભજીયા છે તે ઓઇલી બનશે. તો આ રીતે થોડુંક નાની નાની બાબતોનું તમે ધ્યાન રાખશો તો એકદમ પરફેક્ટ તમારા બટાકાના ભજીયા બનીને તૈયાર થશે. તો જેટલી ચિપ્સમાંથી તમારે પહેલાં ભજીયા બનાવવાના હોય એટલી ચિપ્સને આ રીતે તમારે કોરી કરી લેવાની અને બાકીની ચિપ્સને તમારે પાણીમાં જ રાખવાની છે, એટલે તે બિલકુલ પણ કાળી નહીં પડે. ફક્ત બટાકાની ચિપ્સ ઉપર જે પાણીનો ભાગ હોય છે તેને તમારે આ રીતે કોઈપણ કોટનના કપડાથી એકદમ સરસ રીતે લૂછીને બધી ચિપ્સને કોરી કરી લેવાની છે. આપણે ઓલરેડી બટાકાને 10 મિનિટ માટે પાણીમાં રાખ્યા હતા, એટલે બધી જ ચિપ્સ આપણી એકદમ સરસ કડક જ છે. તેના લીધે લાંબા સમય સુધી બટાકાના ભજીયા આપણા ક્રિસ્પી રહેશે. તો અહીંયા બધી બટાકાની ચિપ્સને મેં આ રીતે કોરી કરી લીધી છે, તમે જોઈ શકો છો બિલકુલ પણ તેના ઉપર પાણી નથી. હવે આપણે તેને ફ્રાય કરવા માટે લઈ લઈશું. તો આ રીતે તમારે પરફેક્ટ બટાકાના ભજીયા બનાવવા માટે નાની નાની ટિપ્સનું ધ્યાન રાખવાનું છે. તો તેલને મેં પહેલાંથી જ ગરમ કરવા માટે રાખી દીધું હતું. તેલ આપણું પરફેક્ટ ગરમ છે કે નહીં તે ચેક કરવા માટે આપણે આ રીતે થોડુંક બેટર ઉમેરીશું. તો થોડીક જ વારમાં તમે જોઈ શકો છો આપણું બેટર તેની જાતે જ આ રીતે ઉપર આવવા લાગે છે, મીન્સ કે ભજીયાને ફ્રાય કરવા માટે આપણું બેટર એકદમ પરફેક્ટ રીતે ગરમ છે. તો હવે આપણે જે બટાકાની ચિપ્સ રેડી કરી હતી તેને બેટરમાં આ રીતે એકદમ સરસ કોટ કરીશું અને એક્સ્ટ્રા બેટરને આપણે આ રીતે થોડુંક નિતારી લઈશું. તો આપણે તેમાં ચોખાનો લોટ ઉમેરેલો હોવાના લીધે વધારે પડતી બિલકુલ પણ મમરી પણ નહીં પડે અને એકદમ સરસ આપણા ભજીયા રેડી થશે. તો એકવારમાં તમે જેટલા મેનેજ કરી શકો એટલા ભજીયા આપણે આ રીતે તેલમાં ઉમેરતા જઈશું.
અને નાખતી વખતે તમારે ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે અને જ્યાં સુધી તેની જાતે જ બધા ભજીયા તેલના ઉપર આ રીતે ના આવવા લાગે તમારે તેને બિલકુલ પલટવાનું નથી. બધા ભજીયા આ રીતે તેની જાતે ઉપર આવી જાય ત્યાર પછી તેને આ રીતે ઝારાથી અલટતા પલટતા જઈને બંને સાઈડથી ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે તેને ફ્રાય કરી લઈશું. તો આ ભજીયાને ફ્રાય થવામાં ફક્ત 2થી 3 મિનિટનો જ સમય લાગે છે, વધારે સમય બિલકુલ પણ નથી લાગતો. તો અહીંયા તમે જોઈ શકો છો, બધા જ બટાકાના ભજીયા આપણા એકદમ સરસ ફૂલેલા તૈયાર થયા છે. તો જે ભજીયા આપણે પહેલાં તેલમાં એડ કર્યા છે તે જલ્દી ફ્રાય થઈ જશે, તો તેને આપણે પહેલાં તેલમાંથી બહાર નીકાળી લઈશું અને બાકીના ભજીયાને ફ્રાય થવા દઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ જેવા ફરસાણની દુકાનમાં મળે છે તેવા આપણા બટાકાના ભજીયા તૈયાર થયા છે. તો બિલકુલ આ જ રીતે બાકીની ચિપ્સમાંથી પણ આપણે બટાકાના ભજીયા તૈયાર કરી લઈશું. તો બાકીની ચિપ્સના પણ મેં ભજીયા આ રીતે તેલમાં એડ કરી દીધા છે, તેને પણ આપણે હલકા ક્રિસ્પી થાય ત્યાં સુધી ફ્રાય કરી લઈશું. અને બટાકાના ભજીયા સાથે સર્વ થતી કઢી પણ બેસનની મેં બનાવીને રેડી કરી લીધી હતી. બેસનની કઢી કઈ રીતે બનાવવી તેની રેસીપી મેં તમારી સાથે ચેનલ ઉપર અપલોડ કરેલી છે, તો લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધેલી છે, તમે ત્યાંથી બેસનની કઢીની રેસીપી જોઈ શકો છો. તો ગરમા ગરમ બેસનની કઢી સાથે આપણા ગરમા ગરમ ફૂલેલા ક્રિસ્પી બટાકાના ભજીયા સર્વ કરીશું. તો તમે આ ટિપ્સથી બટાકાના ભજીયા ના બનાવ્યા હોય તો એકવાર જરૂરથી બનાવીને ટ્રાય કરજો. બનાવવામાં એકદમ સરળ છે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે. તો આજની મારી રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં રહેલા બેલ આઇકન બટનને પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવશે. Thank you for watching.